સોમનાથ કરવા. જય સોમનાથ. બસ કટ કરી નાખ, કટ. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમે સોમનાથ હાલીને ગયા છીએ રવિવારે. કેટલા વાગે? 11 વાગે, 11 વાગ્યા અમે આ પૂગી જશું, બરોબર. તો આજે અમે જઈએ છીએ સોમનાથ હાલીને, તો વિડીયોમાં બના રહેજો અને આજે બધાને મજા આવશે. તો વિડીયોમાં બનાવી રહેજો અને જેમ બને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ગાઈસ, કાલે છે સોમવાર, બરોબર, અને આજે રવિવાર છે, તો આજે અમે સોમનાથ હાલીને જઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે હજી એક અહીંયા સ્ટેન્ડ છે, બરોબર, અને અહીંયા તો આપણે રોકાવાનું નથી થતું, એટલે હજી આગળ ભગવાનનું આ એચબી પેટ્રોલ પંપ પહેલો આવ્યો છે. હવે અહીંથી આપણે જઈએ આગળ. અને જો તમે જોઈ શકો છો અહીંયા, લાવો ભાઈ, લાવો. જય સોમનાથભાઈ. તમે જોઈ શકો છો અહીંયા છે બધા લોકો. આ લોકો, આ અમારી ટીમ છે, આખી 5 જણાની ટીમ છે. ગાઈસ, આ અમરેશમાં પૂરું જો અટાણે રાતનું કાંઈ દેખાતું છે નહીં. અને આ ટુકડી બધી આખી. અને જો એક અહીંયા હિલાવે મારા મામા, અને આ બધા છે, આપણે જોઈ લઈએ. જય સોમનાથ બાપુ. ના હો ભાઈ. તો જો
એ બે જણા વસારે એક ડીશ લેતા જા ભાઈ. એ બે જણા વસારે એક ડીશ.
તો તમે જોઈ શકો છો આ લોકો આવે છે મસ્તી. જય સોમનાથ ભાઈ.
આમ તો હિન્દી ગીત
બસ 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 બસ.
ના ગવાય, પણ યુવાન અને આમ તો
જય સોમનાથ, જય સોમનાથ ભાઈ. તમે જોઈ શકો છો કે આ કેટલી ગાંડું પબ્લિક છે હો ભાઈ અહીંયા.
આ રાખવું પડે. પછી સૌની પાટીઓ આવે ને સૌની પાટિયા પછી ઇનાજનું પાટિયું આવે.
તો ગાઈસ, આજે અમે સૌની પાટિયા પૂગી ગયા છીએ, હાલીને ગયા છીએ અને સૌની પાટિયા પૂગી ગયા.
એટલે અમે આજે મોરાજના પાટકો ઇનાજના પાટિયા પૂગ્યું મોરાજ હું.
અને હજી આગળ તો ગાઈસ, આજે આપણે સોમનાથ હાલીને જઈએ, બરોબર. તો એમાં રસ્તામાં ઘણા લોકો મળે, બરોબર.
લગભગ એની છે જીડીની.
જે રસ્તામાં ઘણા લોકો મળે, જે શરબત પાય છે, ખવડાવે છે, તો આપણે જોઈ શકીએ છીએ.
આવે જ નહીં સફેદ લાઈટ, કેમ કે એ કહેતો
અને આપણે સોમનાથ આપણે 5 વાગે પૂગી જવું, તો તમને ડાયરેક્ટ સોમનાથ મળીએ.
5એક વાગે, 3-4 વાગે
તો ગાઈસ, આ છે એસબી પેટ્રોલ પંપ અને આપણે હેણાજના પાટિયા પૂગી ગયા છે ભાઈ આપણે.
હતા નહીં. હું તો સાનો મુનો બેહવાની
અને તમે જોઈ શકો છો આ અમારી આખી ટીમ છે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરજો અમારા ભાણિયાને.
હા.
તો ગાઈઝ, આપણે અહીંયા પૂગ્યા, બરોબર? અહીંયા અંધારામાં કંઈ ખબર નથી પડતી. અને આ લોકો એને મારી હણી કરી લીધી, બરોબર? જય સોમનાથ, જય સોમનાથ. હાલો હાલો, જય સોમનાથ. તો જો આમાં તમે આમાં જોઈ શકો છો, બરોબર? અને આ પાછળ રોડ છે ખાલી. જય સોમનાથ ભાઈ, જય સોમનાથ. તો આપણે મળીએ પછી. અમે સોમનાથ જતા હતા અને રાતના અમે પેટ્રોલ પંપે પૂગ્યા છીએ અને આ પેટ્રોલ પંપ બંધ છે. તો તમે જોઈ શકો છો કે આ મોટું પેટ્રોલ પંપ છે. તો અમે અહીંયા ખોરાક હતો અહીંયા અને રાતના 2 વાગે તમે જોઈ શકો છો કે કેવડું પબ્લિક ભેગું થયું કે હાલીને જાય. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને એક આ હે, એક આ હે, એક આ જો, આ બધા બેઠા છે, બરોબર? અને આમાં આખો ગ્રુપ છે મારું આખું આ. તો તમે જોઈ શકો છો કે આ બધા જો અમારું ગ્રુપ છે. તો તમને મળી હવે ડાયરેક્ટ સોમનાથ જઈને. તો ત્યાં સુધી તમને અમે થોડા ખાંડ બતાવી દઉં એટલે તમને પછી મળીશું, બરોબર? ગાઈસ, તમે જોઈ શકો છો કે 3 વાગ્યા પણ કોઈ પબ્લિક જો એકવાર.
આ ભાઈ, તારું બંધ કરીને હવે યુટ્યુબ, એ યુટ્યુબ, એ યુટ્યુબર બંધ.
શાંતિ. તો ગાઈસ, તમે જો અમે સોમનાથ પૂગી ગયા છે અને આરતી વેલા એટલે 4 વાગ્યા પૂગી ગયા હતા અમે. એટલે આપણે અહીંયા અંદર વિડીયો નથી દેતા, એટલે અમે અહીંયા બહેને છીએ. આ પબ્લિક જો એકવાર, આ પબ્લિક કંઈ ઘટે નહીં એવું છે. એક નંબર પબ્લિક છે અહીંયા.
આ છે દરિયો સોમનાથનો અને એના સોમનાથ મહાદેવનું મંદિર છે. આ પબ્લિક જો એકવાર ત્યાં. ચાલો તમને.